તો હાલો મિત્રો, સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? હું એકદમ મજામાં જ છું ઓલરેડી. અને હવે મને ભૂખ લાગી અટાણે તે હે ને સંતરું ખાઈ લા, ઓરેન્જ. કોઈને ખાવું હોય તો હાલો. અટાણે બપોર રહી વાગે ગયા આપણી કેટલા ઘડિયા રહી, પણ બપોર વાગી ગયા છે 11:30. તો આપણે ગવારનું શાક બનાવવાનું છે, મસ્ત મજાનું ગવારનું શાક. તો ગવાર હે ને ફોલે નાખા, અસલ કૂણા કૂણા ગવાર હે. હમણાં કેદુનું ગવારનું શાક નથી ખાધું, મેં કીધું કે આજ છે ને ગવારનું શાક બનાવી નાખીએ ફટાફટ. તમારે કોઈને ખાવું હોય તો હાલો. તો ગવાર હું ફોલે નાખા ફટાફટ ને ભેગા ભેગ સંતરોય ખાતી જાય. ભૂખ લાગીશ મને એટલે ઓરેન્જ ખાઈ નાખું. તમારે કોઈને ખાવું હોય તો હાલો ને કોમેન્ટ કરજો મને બધાય, લાઈક સબસ્ક્રાઈબ કરજો. કોણ કોણ વિડીયા જોવે એ મને ખબર પડે. તો ફટાફટ ગવાર ફોલ નાખા, તો કન્ટિન્યુ રીજો. તો જો આ હે ને દેહી ગવાર હે અસલથી. દેહી ગવારનું શાક એકદમ મીઠું થાય. અમુક વાર જ દેહી ગવાર આવે અમારે ત્યાં, જો કે માર્કેટમાં ઓલા ઘલઢા જોઈ વધારે તા. તો આ દેહી ગવારનું શાક આજ બનાવી નાખવાનું હે આપણે મસ્ત મજાનું. ફટાફટ દેહી ગવાર ફોલ નાખા ને ભૂખાઈ લાગી મણી, સંતરી ખાતી જાય. તમારે ખાવું હોય તો હાલો ને ગવારનું શાક બનાવી નાખું, તો કન્ટિન્યુ રીજો બધા. જો આપણે કોબી મોર લીધી છે સંભારો કરવા કોબી મરચાંનો. અને આ છે દેશી ગવાર મોરી નાખ્યા છે મેં, કેમ કે આપણે હે ને દેશી ગુવારનું શાક વઘારવાનું છે એટલે. ને આ છે તેલ મૂક્યું છે મેં પાપડ તરવા. ને આ છે લસણવાળી ચટણી, એમાં ટમેટાની ગ્રેવી, બધું. તો જો આ મસાલાવાળો પાપડ છે, હવે આપણે તરી લઈશું. તેલ થઈ જાય એટલે મિત્રો બધાએ પછી સંભાળો વઘારી લઈશું, પાપડ તરી લઈશું, સંભાળો વઘારશું. તેલ થઈ જાય એટલે આપણે નાખશું પાપડ, મસાલાવાળા પાપડ. એ શિયાળો છે એટલે હે ને પાપડ, ચોખાના પાપડ છે એટલે આવશે. તેલ જ નથી થયું, થઈ જાય એટલે પાપડ કરી નાખશું રેડી બધા. તો જો હવે આપણું તેલ થઈ ગયું છે, તો પાપડ મસ્ત મજાના તરી લેશું આપણે. જોઈ શકો છો. હવે શિયાળો ચાલુ થઈ ગયો છે એટલે પાપડ હવે આવશે આપણે ચોખાના લોટના. બધા પાપડ તરી લઈશું આવી જ રીતના. મૂકી કાઢી લઈશું. ગેસ ધીરો કરી નાખીને બળે જાય.
હા. તો જો આપણે ફાઇનલ પાપડ તોરાઈ ગયા છે મસ્ત મજાના. હવે આપણે સંભારો વઘાર નાખશું, પછી ગવાર, દેશી ગવારનું શાક બનાવશું. તો કન્ટિન્યુ રહીજો બધા. તો જો કુકર મૂક્યું છે આપણે, તો તેલ થાય છે મિત્રો, પાપડ તળી નાખ્યા, પછી દેશી ગવારનું શાક મસ્ત મજાનું વઘારવાનું છે. તો ગવાર નાખી દે હમણાં, તેલ થઈ જાય એટલું. તો કન્ટિન્યુ રહીજો બધા મિત્રો, વીડિયો જોજો. ગવારનું શાક વઘારે છે. તમારે ખાવું હોય તો હાલો. ગવારનું શાક, સંભારો, બાજરાના રોટલા ને પાપડ ને એવું બધું છે. ગવાર આપણે એકદમ તેલમાં સડવા દીધું તો પછી નહીં સારું નહીં. અમે દેહી ગવારનું શાક તો બહુ અસલ થાય. અમારે આ દેહી ગવાર તો અમુક વાર જ જડે, કેમ કે વ્યવહારો આવી છે તે છે ને શિયાળામાં દેહી ગવાર જડીએ. તો બધા મિત્રો કન્ટિન્યુ રીજો, લાઈક સબસ્ક્રાઈબ કરે નાખજો નવા હોય. મારી ઇન્સ્ટા આઈડી આ છે, તો એમાં ફોલો કરી આવજો નવા બધા મિત્રો. તો ફટાફટ ગવારનું શાક વઘાર નાખીએ. તો જો ગવાર આપણા ચડે છે એકદમ, તેલમાં ચોળવવાના છે ગુવાર, જોઈ શકો છો. ને આ લહણવાળી ચટણી કરી નાખી, પછી આપણે લહણવાળી ચટણીને આમાં ટમેટાની ગ્રેવી જે નાખી દીધી. તો થોડીક વાર ઢાંકણ ઢાંકીને ચડવા દઈએ. જો આ સાઈડ તો આપણી ગવાર મીઠા સડવા ને પછી આ સંભારો છે એ આ સાઈડ વઘાર નાખી ફટાફટ. તો આજનું મેન્યુ છે આપણે ગવારનું શાક, દેશી ગવારનું શાક, પછી સંભારો, મરચાંનું, પાપડ, એવું બધું છે જમવામાં. તેલ થઈ જાય પછી આપણે નાખી દઈશું કોબી સંભારો કરવા માટે. તો કન્ટિન્યુ રીજો બધા. તો જો આ સાઈડ આપણે જો સંભારો કરી નાખીએ મસ્ત મજાનો.
હજુ સડે છે હવે. તો જો મિત્રો, આમાં હે ને સડે છે. મમ્મી ચમચો ફેરવે છે. થઈ ગઈ છે હવે. કોબી મરચાં સંભારાને પણ આપણે ચડવા દીધું, ચડવા. નકર બેયને ચડવા દેવાનું છે આપણે. તો જો આપણો ફાઇનલી સંભારો થઈ ગયો છે રેડી ને હવે તેલમાં ચડવા દઈશું થોડીક વાર, પછી રેડી થઈ ગયો છે સંભારો આપણો કોબી મરચાંનો. અને આમાં આપણે હવે નાખીશું એકદમ, જો તેલમાં ગવાર સડે ગયા એ ફાઇનલી. ને એવા આપણે આમાં બધા મસાલા નાખી દઈશું. તો ટમેટો ગ્રેવી નાખી છે હવે જો દેશી ગવારના શાકમાં. દેશી ટમેટા અને દેશી ગુવાર, એટલે મોજ પડી જાય ખાવાની આપણે શાક. ને એમાંય પાછું લહણવાળી ચટણી, અરે ટેસ્ટ લાજવાબ, કંઈ ઘટે જ નહીં. જોઈ શકો છો. હવે આપણે ટમેટો ગ્રેવી નાખી છે, એટલે કુકરમાં જો કે સડે જ જાય ટમેટા. જો સ્વાદ અનુસાર મીઠું નાખે છે, પછી હળદર, હલ્દી પાવડર, પછી લહણવાળી ચટણી છે તૈયાર કરીને આપણે છેલ્લે નાખી સડવા દીધું. તો જો સડે છે આપણું શાક, આ ચડી જાય બધું હજી ગ્રેવી. પછી હજી તો આનો છેલ્લે વારો હવે લીંબુ નાખે છે મમ્મી. ત્યાં સુધીમાં આપણે સંભારાના હાલ જોઈ લઈએ, સડે જ ગયું છે, ત્યાં સુધીમાં બધું ઢાંકી દીધું. તો ફાઇનલી હો ગયા આપણા સંભાળા. ને આ છે શાક. વઘાર નાખીએ હવે આપણી. Bye bye. તો બપોરાનું રેડી થઈ ગયું છે ફાઇનલી આપણું એવું. તો આવો બધા બપોરા કરવા. હાલો, મને બહુ ભૂખ લાગી છે હો. તો તમે બધા પૂગે જજો બપોરા કરવા બધા મિત્રો. અને ભગવાનને થાળ લગાડી દીધો છે, જો દેખાડું તમને, કન્ટિન્યુ રીજો. તો આ જો મસ્ત દેશી ગવારનું શાક રેડી થઈ ગયું છે. સંભારો, પાપડ, રોટલા, છાશ, ગુજરાતી ભોજન રેડી છે આપણું. તો હાલો બધા બપોરા કરવા. મસ્ત મજાનું ભગવાનને થાળ લાગી ગયો છે, પાપડ, છાશ, રોટલા. તો તમે બધા પૂગે જજો બપોરા કરવા. મને બહુ ભૂખ લાગી હોય. બાય બાય, ખાઈ લા. તો બાય બાય.